Swaminarayan રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે khaman dhokla બનાવીશું. આપણે પહેલાં khaman બનાવતા પહેલાં પાણી ગરમ મૂકી દઈશું અને તમારી પાસે કોઈ પણ વાસણ હોય તમે લઈ શકો છો અને ગ્રીસ કરી અને તપેલી કે થાળી કે ગમે તે તમે મૂકી શકો છો. હા, બસો. આપણે khaman બનાવવા માટે આ મેં અઢી વાટકી લોટ ચણાનો લીધો છે, એને આપણે ચારી લઈશું, જે એના લમ્સ ના પડે એના માટે. આપણે હવે હા અઢી વાટકી ચણાનો લોટ ચારી લીધો છે. હવે આપણે એના મેઝરમેન્ટ પ્રમાણે બે વાટકી પાણી લઈશું, એક ચમચી લીંબુના ફૂલ, ચપટી હળદર, એક પેકેટ ઈનો, બે ચમચી ખાંડ, બે ચમચી મીઠું અને બે ચમચી તેલ. હવે આપણે khaman બનાવવા માટે સ્ટાર્ટ કરશું. આપણે પહેલાં ખાંડ નાખી દઈશું, પછી લીંબુના ફૂલ નાખી દઈશું, મીઠું, તેલ અને બધું નાખી આપણે હલાવીશું બીટરથી. લીંબુ અને લીંબુના ફૂલ અને ખાંડ બંને ઓગળી જાય પછી આપણે ચણાનો લોટ નાખશું. આપણે હવે હળદર પણ નાખી દઈશું. આવી રીતે ખાંડ અને લીંબુ આપણે હલાયા કરવાનું, ઓગળી જાય પછી આપણે લોટ નાખવાનું સ્ટાર્ટ કરવાનું. થોડો થોડો કરીને લોટ નાખવાનો અને આપણે હલાવતા જવાનું, જેથી લમ્સ ના પડી જાય. આ ખીરાને આપણે એકદમ ઢીલું રાખવાનું છે.
હવે આપણે એને દસ મિનિટ માટે હોલ્ડ કરશું. આપણે ત્યાં સુધી હવે ખમણમાં નાખવાનું પાણી બનાવી લઈશું. એક ગ્લાસ પાણી, મરચાં, બે ચમચા તેલ, બે ચમચી ખાંડ, મીઠું સ્વાદ અનુસાર. હવે આપણે વઘાર કરશું. આપણે તેલ નાખશું, પછી તેલ આવી જાય પછી આપણે થોડું રઈ અને જીરુંનો વઘાર કરશું. આપણે હવે તલ નાખશું, રઈ નાખશું. તલ ક્યાં ગયા? મરચાં નાખશું, એક ગ્લાસ પાણી નાખશું, ખાંડ નાખશું, મીઠું નાખશું. પાણી ઓછું લાગે તો થોડુંક આપણે ઉમેરી શકાય છે. હવે એને આપણે પાંચ મિનિટ ઉકળવા દઈશું. હવે આપણે આખું પેકેટ ઈનો નાખી દઈશું. સહેજ પાણી નાખશું જેથી સરસ ફૂલાય એની ઉપર, અને ખૂબ હાથેથી હલાવીશું તો એનું ફીણ સરસ વળશે. જો આવું થોડું ઢીલું રહેશે તો khaman બહુ સરસ થશે. આપણે એક એક જ બાજુ આપણે હાથને હલાવતા રહીશું. હવે આપણે બાઉલમાં એના khaman બનાવવાના બાઉલમાં લઈ લઈશું. આપણે મૂકી દઈશું એની ઉપર. હવે આપણે કપડું ઢાંકી, જેથી અંદર પાણી ખમણમાં જાય નહીં, અને થોડું વજન મૂકશું જેથી વરાળ બહાર જાય નહીં.
આવી રીતે આપણે પંદરથી વીસ મિનિટ khaman રાખશું. પાણી હવે આપણે ઉકળી ગયું છે, એટલે હવે khaman થઈ જાય પછી, khaman થયા પછી, khaman ઠરી જાય પછી આપણે પાણી રેડશું. આપણે હવે વીસ મિનિટ થઈ ગઈ છે, એટલે આપણે હવે ચેક કરીએ. ચોટતા નથી એટલે હવે થઈ ગયું છે, પણ હવે આપણે એને ઠરવા દઈશું દસ મિનિટ માટે. અંદર ઢાંકીને જ ઠરવા દઈશું, જેથી એનો પીસ સરસ. આપણે હવે khaman થઈ ગયા છે એકદમ સોફ્ટ, પોચા મસ્ત થઈ ગયા છે, જાળી પણ બહુ ફાઇન પડી છે. હવે આપણે એની ઉપર પાણી રેડી દઈશું. આપણે આ વઘાર કરેલું પાણી જે છે એ આપણે નાખતા જઈશું. થોડુંક આપણે khaman રેડી થયા છે. કોથમીર અને મરચાંથી અને ટોપરાના છીણથી આપણે ગાર્નિશ કરશું. એકદમ બજાર જેવા khaman પોચા અને સોફ્ટ બન્યા છે. અને આ khaman મેં ગાય છાપ બેસનથી બનાવ્યા છે. ઘણા લોકો કહેતા હોય છે કે ગાય છાપ બેસનથી સારા નથી થયા, પણ આ રીતથી કરશો તો જરૂર સારા થશે. તે જમાડી અને પ્રસાદ લઈશું. મહારાજ khaman જમો.